નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝના માધ્યમથી હું આપનો દોસ્ત રમેશ પરમાર, ભરૂચ જિલ્લા બ્યુરો ચીફ. સમાચારોની વાત કરીએ તો આ ભરૂચ જિલ્લો અને ભરૂચ જિલ્લાનો જંબુસર તાલુકો ને જંબુસરથી બરોડા હાઈવે જે પાદરા તરફ જાય છે, બરોડા તરફ જાય છે, જેની અઢાર અઢાર વર્ષથી જે રોડની લોકો રાહ જોતા હતા ફોરલેન બનવાની, જે રોડ બનવાના પ્રજાએ સ્વપ્ન જોયા હતા, લોકોએ સ્વપ્ન જોયા હતા. અને દર્શક મિત્રો, આ ફોર લેન રોડ બની તો ગયો, પરંતુ રોડ બનતાની સાથે જ ફક્ત માસા રોડથી લઈ અને અણખી ગામથી લઈ અને જૈન સ્કૂલ ડાયમંડ પેલી જે કંપની છે ત્યાંથી લઈ અને જંબુસર રેલવે વિભાગ રેલવે સાત ઓરડી સુધીનો જે રોડ છે એ રોડ ફક્ત એકથી દોઢ જ મહિનામાં ખલાસ થઈ ગયો. દર્શક મિત્રો, ઉપર ખાડા પડી ગયા, ટોપે ટોપમાં ચાલતો આવતો ડ્રાઈવર, એને ખબર છે કે નવો ફોર લેન રોડ બન્યો છે, બસો કરોડનો રોડ મંજૂર થયો છે, પરંતુ અચાનક જો કોઈ બાઇક ચાલકે, વાહન ચાલકને ખબર ના હોય કે રોડ આવો ખખડધજ થઈ ગયો છે, તો એને અકસ્માત થાય, એને રોડ પર ઘસડાવવું પડે એવા પ્રકારની પરિસ્થિતિ. બસો બસો કરોડની ગ્રાન્ટ આ ફોર લેન રોડ પર સરકારે ફાળવી છે. બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણીમાં સ્વર્ગસ્થ મુખ્યમંત્રી રૂપાણીએ આ રોડ બની જશે એવી જાહેરાત કરી હતી, પરંતુ સત્તર થી લઈને આ બે હજાર ચોવીસ સુધી પ્રજાએ આની રાહ જોવી પડી છે. પ્રજાના સ્વપ્ન રોડાયા છે, પ્રજાના ટેક્સના પૈસા છે અને જવાબદાર અધિકારીઓ દ્વારા, કોન્ટ્રાક્ટરો દ્વારા આની અંદર ચોક્કસ ગેરરીત છે. અને જે ભ્રષ્ટાચાર થયો છે એ ભ્રષ્ટાચારના જે રોડ પર પોપડા ઉખડ્યા છે, જે ખાડા પડ્યા છે, એની ઉપર આજે પોલિશ મારવાનું કામ ચાલી રહ્યું છે. અને એ પોલિશ મારવાનું જે કામ ચાલી રહ્યું છે એના વિડીયો મીડિયાના માધ્યમથી અમારી પાસે આવ્યા છે, એટલે અમારે પ્રજા સમક્ષ આ રજૂ કરવું પડે છે. કારણ કે બસો કરોડનો રોડ અને આ રોડ પર જે અકસ્માતો થયા છે એ અકસ્માતો એટલે કે લગભગ અગિયારસો અકસ્માતો થયા છે. અને અગિયારસો અકસ્માતમાં કોઈએ પોતાની આંખ ગુમાવી, કોઈએ પોતાનો હાથ ગુમાવ્યો, કોઈએ પોતાના પગ ગુમાવ્યા અને ત્રણસો થી ચારસો જણનું આ રોડ પર અકસ્માતમાં મૃત્યુ થયું છે. કોઈ માએ પોતાનો દીકરો ગુમાવ્યો છે, કોઈ બાળકોએ પોતાના પિતા ગુમાવ્યા છે, કોઈ પત્નીએ પોતાનો ભરથાર ગુમાવ્યો છે અને આ પરિવારો નિરાધાર બન્યા છે. આ એસી ઓફિસમાં બેસતા તંત્ર અને આ અધિકારીઓની ગંભીર બેદરકારીના કારણે રોડ બને છે ત્યારે અધિકારીઓ એસી ચેમ્બરમાં બેઠેલા હોય છે, મુખ્ય કોન્ટ્રાક્ટરો આવતા નથી અને ચાલુ વરસાદે પણ એકસો પચાસ ટેમ્પરેચર ના હોય તો પણ ચાલુ વરસાદે પણ રોડ બનવાના જે દ્રશ્યો છે મીડિયાના માધ્યમમાં આવ્યા છે. અને માસા રોડથી લઈ અને અણખી સુધીના રોડ પર તમે પસાર થાવ તો ખબર પડે કે આ કોઈ દસ વર્ષ જૂનો રોડ હોય એ રોડ પરથી પસાર થઈ રહ્યા હોય. કાંકરી ઉડે છે, પથ્થર ઉડે છે અને વાહન ચાલકોને ધૂળ ચાટતા કરી દીધા છે. હજુ તો બે જ મહિનામાં દર્શક મિત્રો બસો કરોડની જંગી ગ્રાન્ટ, કોન્ટ્રાક્ટરની બેદરકારી, એસી ઓફિસમાં બેસતા ભરૂચ જિલ્લાના હોય કે બરોડાના જિલ્લાના માર્ગ મકાન વિભાગ અધિકારીઓ અધિકારીઓ પોતાની એસી ગાડીમાં ફરે છે એટલે એમને ધૂળ નથી લાગતી. રાજકીય નેતાઓ પોતાની એસી ગાડીમાં ફરે છે એટલે એમને ધૂળ નથી લાગતી. અને જ્યારે રોડ આવી પરિસ્થિતિ ઊભી થાય ત્યારે વિરોધ પક્ષ પણ રોડ ખરાબ થયા પછી વિરોધ કરવા આવે છે, પરંતુ જ્યારે રોડ બને છે, રોડની કામગીરી ચાલી રહી છે, ત્યારે આ શું આ રોડ પર કોઈ રાજકીય નેતાઓ ઉભા રહ્યા છે? કોઈ રાજકીય નેતાઓએ ધ્યાન આપ્યું છે કે આ રોડ કેવા પ્રકારનો બની રહ્યો છે, કેવા પ્રકારનું મટીરિયલ છે? વરસાદમાં કોન્ટ્રાક્ટરો બનાવે છે ત્યાં કોઈ રાજકીય નેતાઓ ગયા છે? અરે રાજકીય નેતાઓનું છોડો, ઠેઠ પાદરા અને બરોડાથી લઈ અને પાદરા તાલુકાના આજુબાજુના આવેલા ગામો, એ પાદરા તાલુકાનું ડભાસા હોય, પાદરા તાલુકાનું માસારોડ હોય, અભોર હોય કે પછી જંબુસર તાલુકાનું અણખી હોય કે ઉચ્છદ હોય, એ ગામના સરપંચોએ આ રોડ બને ત્યારે ધ્યાન આપ્યું છે કે આ રોડ કેવા પ્રકારનો બની રહ્યો છે? આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે અને તમારે લોકો પાસે મત લેવા માટે જવાનું છે, અને રોડ પર આ પ્રકારની પરિસ્થિતિ હશે તો જે ત્રણસો વ્યક્તિના મૃત્યુ થયા છે અને અગિયારસો લોકોએ પોતાના અંગો ગુમાવીને ફ્રેક્ચર થયા છે, એ શું તમને મત આપશે? માટે આ રોડ બની રહ્યો છે, ચોક્કસ તંત્ર ધ્યાન આપે. ફરીવાર આ ભ્રષ્ટાચારના જે પોપડા ઉખડ્યા છે, ખાડા ઉખડ્યા છે, એની ઉપર પોલીસ વાગી રહી છે. અને બીજી એક વાત કરીએ દર્શક મિત્રો, તો આ જંબુસર રેલવે વિસ્તારથી લઈ અને લગભગ ઠેક અણખી ગામ સુધી આ રોડ પર ડીજીવીસીએલ ના પોલ આવેલા છે અને ડીજીવીસીએલ ના પોલ રોડને અડીને જંબુસરથી જતા બરોડા તરફની લાઈન પર આવેલા છે. એ પોલ હજુ પણ દૂર કરવામાં નથી આવ્યા. અંડરગ્રાઉન્ડ લાઈન નંખાઈ ગઈ છે એવું જાણવા મળ્યું છે, પરંતુ આ ડીજીવીસીએલ ના કર્મચારીઓ હોય કે કોઈ પણ જવાબદાર અધિકારીઓ હોય, એ પોતાની ઘોર નિંદ્રામાં પોઢી રહ્યા છે. હજુ આળસ મળીને ક્યારે આ તંત્ર જાગશે અને આ પોલ કે આ થાંભલાઓ દૂર કરશે તો અકસ્માતની ઘટનાઓ નિવારી શકાય. કારણ કે રોડને ટચોટચ ફોર લેન રોડ પર આવા જ્યારે થાંભલા હોય, આવા જ્યારે ખંભા હોય અને અકસ્માત બને તો એની પાછળ કોણ જવાબદાર? હમણાં જ એક કાનવાની બેને પોતાના પ્રાણ ગવાયા છે ડભાસા પાસે, હમણાં જંબુસરના સંકેતભાઈએ પોતાના પ્રાણ ગવાયા છે. આવા તો અનેક લોકો મોતને ભેટ્યા છે. એનું કારણ છે આ રોડ બનાવનાર અધિકારીઓ, રોડ બનાવનાર એન્જિનિયરો, રોડ બનાવનાર કોન્ટ્રાક્ટરો અને એની ઉપર દેખરેખ રાખનાર અધિકારીઓ. માટે સાવધાન રહો, સતર્ક રહો અને આવી જ્યારે પરિસ્થિતિ ઊભી થાય ત્યારે જનતા પણ જાગૃત થાય અને જનતા ન્યાય મેળવે. દરેક ભારત દેશના નાગરિકની ફરજ બને છે કે આપણા ટેક્સના પૈસાનું આ કામ થઈ રહ્યું છે તો પ્રજા પણ ધ્યાન આપે અને આ રોડ ચોક્કસ જરૂર સારો બને, પ્રજાને સુખાકારી મળે, પ્રજાના સ્વપ્નો સાકાર થાય. અને એ જ આપણું જેને કહી શકાય કે માધ્યમના મીડિયાના માધ્યમથી અમે આપને વિનંતી કરી રહ્યા છે. જોતા રહો Kanam express news, subscribe અને લાઇક કરવાનું ભૂલશો નહીં.
Subscribe now and press the bell icon.